ધોરણ આઠ વિજ્ઞાન, ચેપ્ટર દસમું, તરુણાવસ્થા તરફ. એમાં લિંગી અંતઃસ્ત્રાવો સિવાયના અન્ય અંતઃસ્ત્રાવો છે એનો શું મહત્ત્વનો ફાળો છે તે જોઈએ. આકૃતિ દસ પોઈન્ટ ત્રણનું પુનઃ અવલોકન કરો. પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવતા અંતઃસ્ત્રાવો જનનાંગોને અનેક અંતઃસ્ત્રાવો ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત કરે છે. તમે અભ્યાસ કરી ચૂક્યા છો કે પિટ્યુટરી ગ્રંથિ એક અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે અને એ મગજ સાથે જોડાયેલી છે. તો જુઓ, આ મગજમાં જે આ છે એ પિટ્યુટરી ગ્રંથિ છે. પિટ્યુટરી ગ્રંથિ શુક્રપિંડ તેમજ અંડપિંડ સિવાય આપણા શરીરમાં થાઇરોઇડ, સ્વાદુપિંડ અને એડ્રિનલ જેવી કેટલીક અન્ય અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે. તો જુઓ, એડ્રિનલ ગ્રંથિ જે કિડનીના ઉપરના ભાગે આવેલી છે. પછી સ્વાદુપિંડ છે તે આપણા પાચન માર્ગમાં આવેલી છે. તો જે શરીર એના મહત્વનો ફાળો છે. બુજો અને પહેલીને યાદ છે, જ્યારે તે તેની માસીના ઘરે ગયા હતા ત્યારે જે ડૉક્ટર હતા ત્યારે તેમણે કાકાને ત્યાં કાકા નામનો છોકરાને જોયો હતો જેનું ગળું વધારે પડતું ફૂલેલું હતું. તેમની માસીએ તેમને જણાવ્યું કે કાકા ગોઈટર નામના રોગથી પીડાતો હતો, જે થાઇરોઇડ ગ્રંથિનો રોગ છે. એટલે કે થાઇરોઇડ ગ્રંથિનો રોગ કયો છે? ગોઈટર. અને જે થાઇરોઇડ ગ્રંથિ છે એ આપણા ગળામાં આવેલી છે અને જે ફૂલાઈ જાય છે. કાકાની થાઇરોઇડ ગ્રંથિ થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરતી ન હતી. તેમની માસીએ એ પણ જણાવ્યું કે તેમના માસા મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ, તો ડાયાબિટીસનો રોગ છે કારણ કે તેમનું સ્વાદુપિંડ ઇન્સ્યુલિન નહોતું ઉત્પન્ન કરતું. થાઇરોઇડ છે એ થાઇરોક્સિન ઉત્પન્ન ન કરે તો ગળું ફૂલાઈ જાય. જો સ્વાદુપિંડ છે એ ઇન્સ્યુલિન ઉત્પન્ન ન કરે તો શું થશે? ડાયાબિટીસનો રોગ થશે. કારણ કે તેમનું સ્વાદુપિંડ ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ પર્યાપ્ત માત્રામાં ઉત્પન્ન કરતું નથી. બુજો તેમજ પહેલી તેમના દવાખાનામાં લટકાવેલા ચાર્ટમાં દર્શાવેલ આવેલ એડ્રિનલ ગ્રંથિ વિશે પૂછ્યું. તેમની માસીએ તેમને જણાવ્યું, એડ્રિનલ ગ્રંથિ એવા અંતઃસ્ત્રાવોને ઉત્પન્ન કરે છે જે રુધિરમાં ક્ષારની માત્રાને સંતુલન રાખે છે. એડ્રિનલ ગ્રંથિ એડ્રિનાલિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. એડ્રિનાલિન સ્ત્રાવ ગુસ્સો, ચિંતા તેમજ ઉત્તેજનાની અવસ્થામાં તણાવની સ્થિતિને નિયંત્રણ રાખવાનું કાર્ય કરે છે. થાઇરોઇડ તેમજ એડ્રિનલ ગ્રંથિ પિટ્યુટરી દ્વારા સ્ત્રવિત અંતઃસ્ત્રાવોના માધ્યમ દ્વારા મળતા આદેશ અનુસાર જ પોતાના અંતઃસ્ત્રાવોને મુક્ત કરે છે. પિટ્યુટરી ગ્રંથિ વૃદ્ધિ અંતઃસ્ત્રાવ પણ ઉત્પન્ન કરે છે અને જે વ્યક્તિની સામાન્ય વૃદ્ધિ માટે જવાબદાર છે.